વિઠ્ઠલ રખુભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અધ્યક્ષ દીપક શ્રીપદ જાધવની આગેવાનીમાં શહેરના તથા રાજ્ય ઉપરાંત મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં કુદરતી આફતો સામે વિવિધ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે વિઠ્ઠલ રખુભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે ગુરુવારે તારીખ બીજી મેના રોજ શહેરના દિવાળીપુર અતિથિ ગૃહ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું યુવા યુવતીઓ તરીકે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ મ્યુનિસિપલ કાઉન્સિલરો શ્વેતાબેન ઉત્તેકર સંગીતાબેન ચોક્સી સાથે જ અન્ય કાઉન્સિલરો સંતો ઉદ્યોગપતિ ભવરલાલ ગોડ અમદાવાદ તથા અન્ય સ્થળેથી ખાસ આર્મીના જવાનો અધિકારીઓ સહિતના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા શહેરના રાણેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ટ્રેલરમાં વરરાજાની જાન વાંચતી ગાજતી નીકળી હતી અને દિવાળી અતિથિ ગૃહ ખાતે પહોંચી હતી જ્યાં સમૂહ લગ્ન બાદ અગિયાર દંપતીઓને ઘર ગૃહસ્થીની તમામ જરૂરિયાતની સાધન સામગ્રી વિવિધ દાતાઓ તરફથી કન્યાદાન પેટી આપવામાં આવી હતી સંસ્કારી નગરે વડોદરા શહેરમાં નામન કે દેવી સંસ્થા વિઠ્ઠરકમાં ચેરિટેબલ ટ્રસ્ટ આજે છેલ્લા બાર વર્ષથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને આ વર્ષે અગિયારમુ સમો મેરજનો આયોજન કરવામાં આવેલું છે અગિયાર જોડાવે આમાં સહભાગ લીધેલો છે આજ દિન સુધી એકસો પંચાવન જોડાનું ભવ્ય એવું આયોજન કરી ચૂકેલા છે એની સાથે કોવિડ નાઇન્ટીનમાં પણ સારી એવી આપણે સેવાઓ આપેલી હતી અને આવનાર વર્ષોમાં પણ સારી એવી સેવાઓ આપશે એવી ભગવાન જોડે પ્રાર્થના આપણે વડોદરા શહેરના ડૉક્ટર વિજય શાહ અને કોર્પોરેટરો અને આપણા માન્યવરો બધા આવીને અને એમની સાથે આજે આર્મી મેન જે અમારા મિત્ર વડીલ છે એ આપણે પુના પછી વલસાડ વાપી સૂર્યનગ સુરેન્દ્રનગર અને અમદાવાદ નડિયાદ અને વડોદરાના જે આપણે આર્મીમેન છે એ પણ બધા આવેલા છે અને એમનું પણ એમના થકી આપણે છોકરાઓને આશીર્વાદ મળવાના છે અને આ કાર્યક્રમ વડોદરા શહેરમાં દિવાળીપુરા અતિથિગૃહમાં આયોજન કરવામાં આવેલું છે જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિ સંસ્કારી નગરી અને ગાયકવાડી નગરી વડોદરાની ખૂબસૂરતી એટલે આજે વિઠ્ઠલ રખુમાય ચેરિટેબલ ટ્રસ્ટ તેમના અધ્યક્ષ છે દીપક જાધવ એમની ટીમ દ્વારા આયોજીત આ અગિયારમો સમૂહ લગ્ન આમાં અગિયાર જોડાનો આયોજન કર્યો છે અગિયાર વર્ષથી આ સતત કરતા આવ્યા છે આમાં હું ભવનલાલ પણ દરેક અમને ફંક્શનમાં હાજર રહું છું અને અહીંયા બધા આગેવાન રાજકીય આગેવાન બીજેપીના બધા મોટા ડિગ્નિટી લીડર સામાજિક અગ્રણી અમારા અહીંયા લોકલ કોર્પોરેટર બધા આવીને આ જે પ્રભુત્તામે પગલાં માંડ્યા છે આ બધાને શુભકામના પાઠવી એમને આશીર્વાદ પાઠવ્યા આ જુઓ હું ભલે રાજસ્થાની સમાજનો છું વડોદરાની ખૂબસૂરતી આ છે કે અમે બધા સમાજ કે બધી જ્ઞાતિ હળમલીન બધા સનાતી ધર્મમાં કોઈનો બી કોઈ પ્રોગ્રામ હોય કે કાર્યક્રમ હોય અમે બધાની હાજરી હોય છે હું બસ આ જ ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારા વડોદરામાં આ જ ભાઈચારો આ પ્રેમનો હંમેશા મેસેજ જાય એની સાથે જય ભગવાન